આજથી ગણેશ ચતુર્થીની શરૂઆત. સુરતના કતારગામમાં દુર્લભ ગણેશજીની પ્રતિમા, નેચરલ ડાયમંડના ગણેશની સ્થાપના. કતારગામના પાંડવ પરિવારમાં નેચરલ ડાયમંડના દુંદાળા દેવની સ્થાપના. 27.74 સેન્ટ કેરેટના નેચરલ ડાયમંડના ગણેશજીની કિંમત અંદાજિત રૂપિયા 500 કરોડ. નેચરલ ડાયમંડના ગણેશજીની સૂંઢ જમણી બાજુ, જ્યારે સામાન્ય રીતે અન્ય પ્રતિમાઓની સૂંઢ ડાબી બાજુ હોય છે. વર્ષ 2005માં રફ ડાયમંડ કાપતી વખતે હીરા વેપારીને આ નેચરલ ડાયમંડ મળી આવ્યો હતો, જે રૂપિયા 19,000માં તેમણે ખરીદ્યો હતો. છેલ્લા 8 વર્ષથી નેચરલ ડાયમંડના ગણેશજીની પરિવાર કરે છે સ્થાપના. 10 દિવસ સુધી કરવામાં આવે છે પૂજા અર્ચના. દુર્લભ ગણેશજીની 10 દિવસ સુધી પૂજા અર્ચના બાદ ફરી તાપી નદીના અમી છાટણા કરી લોકરમાં મૂકવામાં આવશે. નેચરલ ડાયમંડ ગણેશ પરિવાર માટે સૌભાગ્ય સમાન. ડાયમંડને ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કરાયું છે પ્રમાણિત.
મારું નામ રાજેશભાઈ પાંડવ છે.
રાજેશભાઈ, કયા ગણેશની સ્થાપના કરવામાં આવી છે, શું ખાસિયત છે?
આ એક હીરાના એક ગણપતિ આકારના એક સંપૂર્ણ, મતલબ કે ગણપતિ આકાર હોઈ શકે અને મૂર્તિ ઘણી ગણપતિ દાદાની હોય, પણ જમણી સૂંઢના ગણપતિ દાદા બહુ રેર જ હોય છે. અને આ તો કુદરતી રીતે એક જમણી સૂંઢના ગણપતિ દાદા છે, એટલે કુદરતી રીતે અમારા ઘરે એક સિદ્ધિ વિનાયક સ્વરૂપે ગણપતિ દાદા આવેલા છે. અને હીરો પાછો ટ્રાન્સપરન્ટ છે, ટ્રાન્સપરન્ટ ડાયમંડ પ્લસ જમણી સૂંઢ અને સંપૂર્ણ આકાર છે પાછો.
આ કઈ રીતે આપને મળ્યો હતો અને કેટલા કેરેટનો આ હીરો છે, શું કિંમત આંકવામાં?
આ 27 કેરેટ ને 74 સેન્ટ વજનનો છે. અને અમે બ્રોકરી કરતા હતા ત્યારે અમને આ એક પેકેટ આ વેચવા દલાલી કરવા માટે આવ્યું, તો એની અંદરથી અમે આ હીરો જોયો કે ભાઈ, આ ડાયમંડ ગણપતિ આકારનો છે. તો પછી અમે ઘરે લાવ્યો પેકેટ અને બધાને બતાવ્યો, તો બધા એક ખુશ થઈ ગયા, વાહ, ગણપતિ દાદા છે, તો ગણપતિ દાદા આપણે લઈ લઈએ પૂજા કરવા. તો પછી અમે ફંડ એકત્રિત કરી અને ગણપતિ દાદા અમે આ ખરીદી લીધા.
છેલ્લા કેટલા વર્ષથી આ પ્રમાણેની સ્થાપના કરો છો અને પછી વિસર્જન પ્રક્રિયા કઈ રીતે પાર પાડો છો?
અમે આને સ્થાપના કર્યા પછી વિસર્જન તો છેલ્લે દિવસે અમે આપણે એક તાપી નદીનું જળ લાવી અને અમી સારણા કરી અને પછી અમે આને એક રાઈટ સલામત જગ્યાએ મૂકી દઈએ છીએ.
શું કિંમત આંકવામાં આવી રહી છે?
અમે ગણપતિ દાદા સાથે આસ્થા જોડાયેલી છે, અમારા પરિવારની આસ્થા છે અને આસ્થાની વિશ્વમાં કોઈ જગ્યાએ કિંમત હોતી નથી, અમારા માટે અનમોલ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.